નમસ્કાર મિત્રો, હું છું Sonal Domadiya અને તમે જોઈ રહ્યા છો આપણી યુટ્યુબ ચેનલ. મિત્રો, Tet Tat જ્યારે ભરતી થવાની વાત થઈ રહી છે તો Tet Tat ભરતીમાં આપણે કઈ બાબતનું ધ્યાન રાખવું ખાસમાં ખાસ, એને લઈને એક એમ કહી એમ કહી શકાય કે મોટિવેશનલ તરીકે એક વાક્ય હું લઈ અને તમને એની ઉપર થોડુંક સમજાવીશ. આમ તો તમે બધા સમજદાર જ છો, પણ એક વાક્ય મને આ જે છે એ બહુ આમ કે તમને કહેવાની ઈચ્છા છે કે જ્યારે Tet Tat ભરતી પ્રક્રિયા હોય અને તમારે એક જગ્યાએથી બીજી જગ્યાએ જવાનું થાય કે ગમે ત્યાં એનીથિંગ, Tet Tat ભરતી છોડ દો, ગમે ત્યાં એવી રીતે જવાનું થાય, કોઈ એક જગ્યાએથી બીજી જગ્યાએ તમારે કોઈ પ્રસંગમાં જવાનું થાય કે ગમે ત્યાં, કોઈ પર પણ વિશ્વાસ કરવો નહીં. કારણ કે અત્યારનો જમાનો મિત્રો એવો છે કે આપણે એમ કહીએ ને કે આ સૌરાષ્ટ્રમાં તો એમ કે ને કે સગા બાપ પર પણ વિશ્વાસ કરવો નહીં. હવે આવી જો આપણી ત્યાં મેન્ટાલિટી થઈ ગઈ હોય તો આપણે બહાર જઈએ તો કોઈ પણ જે વ્યક્તિ છે એની ઉપર આપણે વિશ્વાસ કેવી રીતે કરી શકીએ? જેમ કે હમણાં આપણે કોલકાતા જે કાંડ થઈ ગયો છે એને આપણે સમજી શકીએ, દિલ્હીનો જે નિર્ભયા કાંડ હતો એ સમજી શકીએ, ઇવન જે જુનાગઢમાં દાતાર જે પર્વત છે એની ઉપર પણ જે કાંડ થઈ ગયેલો એ આપણને ખ્યાલ છે. તો કોઈ જે એનીથિંગ, મતલબ કોઈ પણ વ્યક્તિ એવો નથી કે જેની ઉપર આપણે વિશ્વાસ કરી શકીએ. આમ ધારીએ બધા એવા જ છે કે જેની ઉપર વિશ્વાસ કરવો જેવો છે, પણ એટલો બધો બી આંધળો વિશ્વાસ નહીં કરવાનો કે આપણો ફાયદો એ ઉઠાવી શકે.
આપણા કરતા પેલા આપણે જ રાખવાનું, પેલા આપણે જ રાખવાનું વિશ્વાસ. છેલ્લા ડિસિઝન તો આપણે વિચાર કરીને જ લેવાનું છે, સામે કોઈ બી હો.
એટલે વિશ્વાસ આપણે આપણી ઉપર જ એટલો રાખવાનો કે તમે તમારી રીતે ડિસિઝન લઈ શકો. કારણ કે કોઈ બી વ્યક્તિ ગમે એ બોલી શકશે, પણ અંતિમ જે નિર્ણય છે, અંતિમ જે ડિસિઝન છે એ આપણો ને માત્ર આપણો જ હોવો જોઈએ. કારણ કે આ જે સમાજ છે, આ અત્યારનો જે દોર છે, આ દોરમાં તમે તમે જો તમારી એજ બી મારા જેટલી સમથિંગ કે મારાથી ઓછી હશે, તો તમે દસ વર્ષ પહેલાનો આપણો જે છે સમાજ એને તમે જોશો, તમે ભણતા હતા, હું હું મારું જ કહું તો દસ અગિયાર બાર કોલેજ, ઇવન એમએ કરી લીધું, બીએડ કરી લીધું. દસ વર્ષ પહેલાનો તમે જુઓ ને, બે હજાર દસ સુધીનો જે માહોલ હતો એટલો સરસ હતો. એના પછી ધીરે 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 આ બધું એટલું વધી ગયું કે એક લેડીઝ તરીકે આપણે બહાર નીકળવું ને જાણે કે આપણે ગુનો કરેલો હોય, લેડીઝ બનીને આપણે ગુનો કરેલો હોય એવી ફિલિંગ આવે કે આપણે બહાર નીકળવાનું નહીં. પહેલા એવું નહોતું મિત્રો. હું અને મારી બેન છે, અમે હું બારમું ભણતી ત્યારની વાત કરું તો અમે દસ દસ વાગ્યા સુધી જે અમારે ઘરે ટીવી નહોતું એટલે અમે ટીવી જોવા બાજુમાં જતા હતા. પણ શું આજે તમે તમારી છોકરીને, તમારી બેબીને શું દસ વાગ્યા સુધી કોઈની ઘરે ટીવી જોવા મોકલી શકશો? નહીં. કારણ કે અત્યારનો જે માહોલ છે, જે દોર છે એવો છે કે આપણે આપણા ઘરના વ્યક્તિ ઉપર એટલો વિશ્વાસ નથી કરી શકતા, તો બાજુમાં જે રહે છે એ વ્યક્તિ ઉપર એટલો વિશ્વાસ કેમ કરી શકીએ? એટલે ખાસ તો મારે આજે એ જ વાત તમને સમજાવવાની છે કે ગમે તમે મનથી એટલા મક્કમ બનો કે કોઈ બી નિર્ણય લેવાનો હોય ગમે ત્યારે, ગમે એ વસ્તુનો કે ગમે તે ડિસિઝન, તે તમારો જ હોવો જોઈએ. અને બીજું કે જે ભરતી પ્રક્રિયામાં તમે જઈ રહ્યા છો, ટેટ ટાટની ભરતી પ્રક્રિયા પ્રક્રિયામાં, તો એવું બી બની શકે કે તમારે એકાદ દિવસ છે ત્યાં રોકાવવું પડે આ તે. તો તમે તો અત્યારે કમ્પ્લીટ જ છો, મોટા છો એટલે વાંધો નથી, પણ છતાં એક વાત હું મારા તરફથી ફ્રેન્ડલી એક વાત કહેવા માંગુ છું કે આવા સમયે આપણે કંઈ બી ક્યાંય રોકાવાનું થાય તો આપણે એટલું અવશ્ય મતલબ ધ્યાન રાખવાનું કે જે જેની ઘરે આપણે રોકાઈએ છીએ અથવા તો જ્યાં રોકાઈએ છીએ એ વ્યક્તિ કેવા છે, શું આપણે એની ઉપર વિશ્વાસ મૂકવા જેવો છે કે નહીં, આ બધી ખાતરી કરીને પછી જ આપણો જે નિર્ણય છે એ લેવાનો છે. મિત્રો, એક વાત મિત્રો કરી દઉં કે જ્યારે તમે નિર્ણય લો છો તો માત્ર તમારો જ નિર્ણય લેવો એવું નહીં, પણ જ્યારે ક્યારેક તમે બહુ ભાવાત્મક થઈ જાઓ છો, બહુ ભાવુક થઈ જાઓ છો, ભાવનામાં આવી જાઓ છો, ત્યારે તમારા જે તમારા મેરેજ નથી થયા તો તમારા મમ્મી પપ્પાને, તમારી બેન છે તો એને, તમારા ભાઈ છે તો એને, જે તમારી ક્લોઝ છે એને તમે તમારા હૈયાની વાત કરી શકો અને પછી તમે નિર્ણય લો. કારણ કે ક્યારેક નિર્ણય આપણો જે અંગતનો નિર્ણય લીધેલો હોય ને એ પછી કઈ કોઈ સાથે મેરેજ કરવાનો ડિસિઝન હોય કે પછી તમે the Kerala story જોઈ હશે મિત્રો, અને ન જોઈ હોય તો જોઈ લેજો, કારણ કે એક લેડીસે કેરાલા સ્ટોરી જોવા જેવી છે. તે કેરાલા સ્ટોરીમાં એ જ બતાવેલું છે, આપણો કોઈ બી નિર્ણય હોય, કોઈ બી આપણે શું કરીએ છીએ આપણા મમ્મી પપ્પાને ખબર હોવી જોઈએ, કારણ કે અંતે તો એ આપણા જે એજમાં આપણાથી મોટા છે તો એમને કહેવાય છે ને કે દિવાળી વધારે જોઈ હોય તો ત્યાં એમને બી ખ્યાલ હોય. અમુક ડિસિઝન આપણે આપણી જાતે લઈ લેવાના છે, પણ અમુક ડિસિઝન આપણા મમ્મી પપ્પાની સાથે લેવાના છે. અને જો બીજું કે અગર તમારા મેરેજ થઈ ગયા છે તો કોઈ બી નાની મોટી વાતમાં તમારા હસબન્ડને, તમારા પતિને જરૂર સામેલ કરો. કારણ કે શું છે કે એમ કહે છે ને અર્ધ નારેશ્વર, એવી રીતે તમારો બી અડધું અડધો ભાગ છે, મતલબ કે તમારા પતિ અને તમે બંને એક અડધા છો. એટલે પતિ પત્નીનું હોય કે પતિનો બી ક્યાંક હોય તો પત્નીને જરૂર સામેલ કરે, પત્ની હોય તો પતિને જરૂર સામેલ કરે. કારણ કે આ જમાનો જેવો છે, અગર તમે જો જરા બી તમારી ટ્રેન છે એ પાટા ઉપરથી નીચે ઉતરી જાય તો પછી તમને ખબર જ છે કે પાટા ઉપરથી નીચે ઉતરી જાય તો શું થાય, એક્સિડન્ટ થવાનો જ છે. એટલે આપણી લાઈફનું નાના મોટું કોઈ બી ડિસિઝન આપણા પતિને અથવા આપણી પત્નીને આપણે જણાવવું જોઈએ. મિત્રો, આજનો વિડીયો અહીંયા સુધી જ. ગમે હોય તો લાઈક કરજો, શેર કરજો મિત્રો સાથે, અને હા, નવા હોય તો યુટ્યુબ ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરજો, જેનાથી તમને ભરતીની પણ માહિતી મળે છે અને જે પરીક્ષા આવવાની છે એની બી માહિતી મળે છે, અને આવા જે ક્યારેક ક્યારેક ટચુકડા હું મોટિવેશન પણ તમને આપતી રહું છું.